હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું એક એવી વસ્તુ, સ્વીટ છે અને લગ્નમાં જો એ વસ્તુ ના બને તો ભગવાનને બી ના ચાલે અને માણસોને બી ના ચાલે. એનું પ્રથમ ભગવાનને બિરાજ બેસાડવા વખતે જ તરત જોઈએ છે એ સ્વીટ છે. આપણે એ બનાવીશું. આપણે એને ઘણા લોકો લાપસી કે કંસાર કે, ગુજરાતીઓને તો ફેવરેટ જ હોય, પણ લગભગ બધાના ઘરે કોઈ સારો પ્રસંગ હોય એટલે આ વસ્તુ ચોક્કસથી બનતી જ હોય છે. તો આપણે એને બનાવીશું. તો ચલો, એના માટે આપણે શું શું પ્રોસેસ કરીશું, શું શું વસ્તુ જોઈશે એ હું તમને બતાવું. મારું ફેવરેટ વસ્તુ, જો કે હું તમને કહીશ તો તમને એમ લાગશે કે બધી વસ્તુ એનું ફેવરેટ જ હોય છે, પણ ખરેખર મને કંસાર બહુ જ ભાવે છે. તો એના માટે મેં પોણી વાટકી ભેળણ લીધેલું છે. તો હું અડધું ગ્લાસથી બી ઓછું પાણી મૂકીશ અને એમાં ગોળ નાખી દઈશ. તો મસ્ત એને ભાગીને જ નાખીશું એટલે ફટાફટ પાણીને તો બોઇલ થઈ જ જશે, ઉકળી જાય એટલે આપણે લઈ લેવાનું. જો એ તમારે ગાળવું હોય તો ગાળી બી શકો, ના ગાળવું હોય તો તમે એમને એમ લઈ શકો. કચરો ના હોય તો તમે એમ બી લઈ શકો. અને ડાયરેક્ટ તમારા પાણીમાં તમને માપ ના રહેતું હોય કે ભાઈ વધારે પડી જશે, તો તમારે પાણી ઓછું રાખી અને અંદર ભેળણ નાખવાનું અને એ પાણી થોડું ઉકાળીને એક્સ્ટ્રા તમારી જોડે વધારે રાખવાનું, તો ખૂટે તો અંદર નાખવાનું, નહીંતર કોઈ બી વસ્તુમાં તમે એ પાણી ઉપયોગ કરી શકો. મેં આ ગ્લાસ હતો એનો તો અડધાથી બી થોડું ઓછું પાણી મેં નાખ્યું છે. એટલે આ વાટકી માપવા જઈએ તો એક વાટકી થઈ જાય. એટલે મેં થોડું એક્સ્ટ્રા મૂક્યું જ છે, કારણ કે ભેળણમાં કેવા ઘઉં આવતા હોય, કોઈ ઓછું પીતું હોય, કોઈ વધારે પીતું હોય તો આઈડિયા ના રહે. એટલે હું આ એક વાટકી લીધું છે અને 25 ગ્રામ જેવો, 25 ગ્રામ બી નહીં, 20 ગ્રામથી ઓછો થોડો ગોળ લીધો છે. મને સ્વીટ વધારે ભાવે એટલે. તો એ રીતે મેં પાણી ગરમ થવા મૂક્યું છે. હવે હું ભેળણ લઈ લઈશ ડીશમાં, એને હું એમાં કરીશ મોયણ ઘીનું. આમાં તમે તેલનું બી કરી શકો, બરાબર? એટલે આમાં ઘીનું મોયણ કરી દઈશું અને ફટાફટ એને પાણી ગરમ થાય એટલે એડ કરી નાખીશ. એટલી ઘડા આપણે મોયણ મેં મસ્ત કરી લીધું છે, બરાબર ને? આપણું પાણી બી ગરમ થઈ ગયું છે. હવે ત્યાં સુધી આપણે એમાં ખાંડ બી ઉપર ભભરાવાની હોય, ઘી બી હોય. ભગવાનને ધરાઈએ એટલે કેટલું મસ્ત આપણે એને ખાંડ, ઘી અને બધું નાખીને ધરાઈએ તો આપણે બી ખાઈએ તો એવું સરસ જ ખાવાનું હોય. તો આપણે એના માટે બૂરું ખાંડ ઘરે જ કરી લઈશું. પાણી ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે એને લાપસી જ બનવા મૂકી દઈશું. પાણી હું થોડું મને વધારે લાગે છે એટલે હું કાઢી લઈશ, પછી બીજું એડ કરીશ ખૂટશે તો. આ રીતે તમારે એમાં ઘીવાળો ભેળણ એડ કરી દેવાનું અને એને વેલણ કે કોઈ બી વસ્તુથી તમારે બરાબર હલાવી લેવાનું.
આ રીતે મસ્ત હલાવી લેવાનું. પછી એને 1-2 મિનિટ સુધી આમાં થવા દેવાનું. પછી તમને એવું લાગે કે ચોટે છે તો તમારે એને તમારી જોડે લોખંડની તવી હોય કે કોઈ એવું તાસળું હોય જાડું, કે એના ઉપર એને ટ્રાન્સફર કરી લેવાનું, તો એ ધીમા તાપે મસ્ત ચડશે. આ રીતે તવી નીચે અને મસ્ત ઢાંકી દેવાનું, એટલે સીજીને તૈયાર થશે 5 મિનિટ સુધી. ત્યાં સુધી આપણે ખાંડ કરીએ. ખાંડમાં બુરું ખાંડ કરાવવાની, બુરું ખાંડ કરીએ ને તો પ્રોસેસ અલગ હોય, પણ હું ડાયરેક્ટ ખાંડ પીસીને જ લઈ લઈશ, નોર્મલ ખાંડ. બુરુમાં તો શું, તમે ગરમ કરો પછી એને ઠંડી કરો ત્યારે બુરું ખાંડ ઘરે તૈયાર થાય. નોર્મલ ખાંડ આપણે પીસીને લઈએ તો બી ચાલે. વચ્ચે તમારે એવું લાગે તો એક બે વાર એને હલાઈ જોવાની કે ભાઈ આમાં બી ચોંટતું નથી ના. જો કેટલું મસ્ત થાય. પણ જો પાણી હોય ને થોડું, હજુ આપણે પાણી છે અને હજુ ચડ્યો બી નથી. આ તો તવી ઉપર મૂક્યો ને એટલે નીચે ચોંટતો નથી, બાકી વાસણમાં ચોંટે જ. તો તમારે આ રીતે કરવાનું કે લોખંડની તવી હોય ને તો એમાં જ મૂકવાનું. લાગે બહુ મસ્ત. ચડી ગયા પછી તમે એનો ટેસ્ટ કરો, ઘી ખાંડ બધું નાખી ચડી જાય એટલે હું તમને બતાવું કે કેવું લાગે છે. બહુ મસ્ત લાગે. લગભગ બધાને આવડતું હોય ને બધા કરતા જ હોય, પણ મેં કીધું હતું ને એવું થયું. જો મારું પાણી થોડું વધ્યું, એ મેં કાઢી લીધું એટલે સારું થયું. એટલે તમારે પાણીનું માપ ના રહેતું હોય ને તો નોર્મલ થોડું પાણી રાખીને પહેલાં તમારે પૈડાની અંદર નાખવાનું અને પછી હલાયા પછી જરૂર પડે પાછળથી તમે પાણી એડ કરી શકો. એવું લાગે કે હાથમાં ચોંટે છે તો પાણી એડ થઈ શકે, પણ વધારે પાણી હોય તો પ્રોબ્લેમ થાય. આ રીતે આપણે એને સીજવા દઈશું. અને હા, અત્યારે જે આપણા દેશમાં કુંભ મેળાનું ચાલી રહ્યું છે, એટલે તો આપણે આવી બધી સ્વીટ બનાવીને ખાવી જોઈએ, ભગવાનને ધરાવવી જોઈએ. લગભગ ઘણા લોકો અત્યારે કુંભ મેળામાં જાય છે, જે જઈ શકે બહુ જ સારું કહેવાય, નસીબદાર કહેવાય કે જઈ શકે. ચલો આપણે હવે તૈયાર થઈ ગયો છે આપણો કંસાર, એને ડીશમાં નીકાળી લઈશું. આપણે લાપસી કે કંસાર જે કોઈને નીકાળી લઈશું. એને મસ્ત સરસ ઘી અને ખાંડ નાખીને એને આપણે પીસી લઈશું. ઓનો હું તમને તૈયાર કરીને ડીશમાં બતાવું કે કેવી બને. જો કંસારને આ રીતે તમારે મસ્ત ઘી અને ખાંડ નાખી અને ચોળી લેવાની. આ પરફેક્ટ થઈ છે, તમારા હાથમાં ચોટે નહીં અને મસ્ત છૂટી છૂટી થાય. ઘી તમને જેટલું ભાવે એટલું તમારે લેવાનું. આ છે આપણી ગુજરાતીઓની ફેવરેટ કંસાર કો લાપસી કો. તમે બનાવજો અને ખાજો જરૂરથી. હું તમને ટેસ્ટ કરીને કહું કે કેવી બની. Bye friend, enjoy. મસ્ત બન્યો.